મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર ગઈકાલે ક્યાંય પણ વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ હવે મિત્રો ફરી એક વખત માવઠાને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તેનું સૌથી મોટું કારણ છે કે અહીંયા તમે જોઈ શકો, અરબી સમુદ્ર હોય, બંગાળની ખાડી હોય કે પછી હિન્દ મહાસાગર હોય, તેની અંદર મોટી હલચલ શરૂ થઈ રહી છે અને આગામી સમયની અંદર અરબી સમુદ્રમાં એક મોટું જોરદાર સાયક્લોન પણ મિત્રો બની રહ્યું છે, એટલે કે ડિપ્રેશન બની રહ્યું છે, હવાનું હળવું દબાણ બની રહ્યું છે અને તેની અસર ગુજરાતમાં થવાની છે, જેને લઈને ગુજરાતની અંદર માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે વાત કરવાના છે કે આ માવઠું છે એ કયા કયા જિલ્લામાં થશે, કઈ કઈ તારીખે થશે અને આ માવઠા દરમિયાન ગુજરાતની અંદર કેવો વરસાદ રહેશે, તો તેને લઈને વાત કરવાના છે. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે દિવાળી પછી એક વખત ફરી એક વખત સારા વરસાદની મિત્રો ખાસ કરીને આગાહી કરવામાં આવી છે, તો તેને લઈને પણ વાત કરવાના છે. સાથે સાથે આગામી પંદર દિવસ વરસાદ છે અને હવામાન છે કેવું રહેશે, જેની અંદર આપણે મિત્રો તાપમાનની પણ વાત કરશું, ગરમીની પણ વાત કરશું, પવનની પણ વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે ગુજરાત હવામાન વિભાગનો લેટેસ્ટ મેપ જોયો જોઈ શકો છો. પહેલાં મિત્રો આપણે એની જ વાત કરીએ, ત્યારબાદ મિત્રો પંદર દિવસના ડેટા જોશો, જેની અંદર સોળ તારીખે તમે જોઈ શકો તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર વરસાદની આગાહી છે. સત્તર તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી છે. અઢાર તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં આગાહી છે. અને ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ. એવું નથી કે આ જિલ્લાની અંદર જ વરસાદ પડે, પરંતુ ખાસ કરીને તેની અસરની હિસાબે સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી આપેલી છે. વિન્ડી એપ્લિકેશનમાં જોઈ જેથી તમને વધુ ખ્યાલ આવે. તમે જોઈશું જે વરસાદની આગાહી છે એ મિત્રો આ જે લેવલ છે એના આધારે કરવામાં આવી છે, જે અહીં તમે જોઈ શકો છો. ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર એક જોરદાર મિત્રો ખાસ કરીને હવાના હળવા દબાણ છે બની રહ્યા છે. ઉપલા લેવલેથી મિત્રો એન્ટી સાયક્લોન બની અને ખાસ કરીને સૂકી હવા છે એ નીચલા લેવલ તરફ મિત્રો ધક્કો મળી રહી છે. તો બંને વચ્ચેથી મિત્રો ફાઇટ ચાલી રહી છે. તો ગુજરાતની અંદર મિત્રો વધતા ઓછા પ્રમાણમાં તેની અસર છે એ જોવા મળવાની છે. અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને પંદર અને સોળ તારીખે ગુજરાતમાં વરસાદની આગાહી છે. અહીં તમે જોઈ શકો છો, આપણે મેપની અંદર જોયું કે ખાસ કરીને આટલા વિસ્તાર પર અહીંયા તમે જોઈ શકો અમદાવાદ સહિત દાહોદ, ગોધરા સહિતના ભાગોની અંદર વરસાદને લઈને આગાહી છે. અને તેનું કારણ એ છે કે અરબી સમુદ્રમાં કેરળના કાંઠે અહીંયા તમે જોઈ શકો છો એક મિત્રો સાયક્લોન બની રહ્યું છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર ભેજ આવેલો છે. અહીંયા તમે જોઈ શકો છો એક જથ્થો આવી પહોંચ્યો છે અને તેની હિસાબે સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાત, દાહોદ, છોટાઉદેપુર તેના ભાગો છે, ખેડા, આણંદ, ભરૂચ છે. તો લકી ડ્રોની જેમ મિત્રો કયા વિસ્તારમાં વરસાદ પડે તે કેવું અશક્ય છે, પરંતુ દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના ભાગો છે, આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહી શકે છે અથવા હળવું દબાણ એટલે કે ખાસ કરીને વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. તો વેરાવળ છે, જુનાગઢ છે, રાજકોટ છે, અમરેલી છે. મિત્રો ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ ખાસ કરીને વરસાદ જોવા મળશે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સિવાય અઢાર તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો. અઢાર તારીખે ખાસ કરીને બપોર પછીનો આદરનો વરસાદ હશે. તો અહીં તમે જોઈ શકો છો આ જે ભાગ છે અમરેલી, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, ભાવનગર ના ભાગો છે. આ સિવાય છોટાઉદેપુર, દાહોદ છે, ગોધરા તેમજ દક્ષિણ ગુજરાતની અંદર નર્મદા, રાજપીપળાના ભાગો છે. ઉત્તર ગુજરાતની અંદર પણ પણ ક્યાંક વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો ઓગણીસ તારીખે પણ વરસાદને લઈને શક્યતા રહેલી છે. તો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે અને વરસાદ પણ જોવા મળી શકે છે. આ બાજુ તમે જોઈ શકો અરબી સમુદ્રમાં ઓગણીસ તારીખની આસપાસ એક સાયક્લોન છે, ડિપ્રેશન બની રહ્યું છે અને તેની હિસાબે ખાસ કરીને દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે છે. જો કે આ સાયક્લોન છે ઓમાન તરફ જાય છે અને બીજું સાયક્લોન ફરી એક વખત બંગાળની ખાડીની અંદર બની ચૂક્યું છે, એ તમે જોઈ શકો છો. પરંતુ ઉપલા લેવલેથી મિત્રો હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ વધારે સક્રિય બની રહ્યું છે અને જે સાયક્લોન બની રહ્યું છે, જે Vavazodu જે સિસ્ટમ બની રહ્યું છે તેને નીચલા લેવલે મિત્રો ધક્કો મારી રહ્યું છે. તો બંનેની ફાટ વચ્ચે ગુજરાતના વાતાવરણની અંદર ખાસ કરીને પલટો જોવા મળી શકે છે. મિત્રો પવનની ઝડપ બતાવી દેવી કે પવનની ઝડપ કેવી રહેશે, તો ખાસ કરીને તમે જોઈ શકો મોસ્ટ ઓફલી પવનની ઝડપ છે એ ઉત્તર તરફની જોવા મળી રહી છે અને આંચકાવાળો પવન એટલે કે મિક્સ છે. અહીંયા કેટલીક વાર ઉત્તરની હવા તો કેટલીક વખત મિત્રો ખાસ કરીને રાજસ્થાન અને ખાસ કરીને બંગાળની ખાડીવાળી હવા પણ જોવા મળશે. એટલે કે મિક્સ હવાને કારણે વહેલી સવારે ઠંડુ વાતાવરણ અને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બપોરે ગરમી. તાપમાનની પણ વાત કરી દેવી જેથી તમને વધુ ખ્યાલ આવે. મિત્રો આજની તાપમાનની વાત કરીએ તો ચૌદ તારીખે વહેલી સવારે મિત્રો છ વાગ્યાનું તાપમાનની જો વાત કરીએ તો વહેલી સવારે અહીંયા તમે જોઈ શકો છો અઢાર, બાવીસ, વીસ, અઢાર, ઉત્તર ગુજરાતમાં પણ વીસ, બાવીસ, એટલે કે નોર્મલ તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. બપોરે ત્રણ વાગ્યાનું તાપમાનની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદમાં ચોત્રીસ, વડોદરામાં ચોત્રીસ, રાજકોટ ચોત્રીસ, તો તેત્રીસ ચોત્રીસ તાપમાન છે જોવા મળી રહ્યું છે. બહુ વધારે ડિફરન્સ પડે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. આ સિવાય ખાસ કરીને વરસાદની આગાહી છે તો ત્યારે વાત કરી દઈએ તો તાપમાન તેટલું રહેશે. બપોર પછી મિત્રો તાપમાન છે એ એકત્રીસ બત્રીસથી લઈને અમદાવાદ જેવા વિસ્તારોમાં પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળી શકે છે. આ સિવાય લાભ પાંચમની આપણે વાત કરીએ તો લાભ પાંચમ લગભગ છવ્વીસ તારીખે છે, તો વહેલી સવારનું તાપમાન છે તમે જોવા જઈએ તો ચોવીસ ડિગ્રી એટલે કે ખૂબ જ ઊંચું છે જોવા મળી રહ્યું છે. એટલે કે વહેલી સવારે ઠંડીના ચમકારાને લઈને કોઈ આગાહી નથી. અને મિડલનું બપોરનું તાપમાન છે એ તમે જોઈશો પાંત્રીસ તેત્રીસ ડિગ્રી છે જોવા મળી રહ્યું, એટલે કે ખૂબ જ ગરમી પણ નહીં અને ખૂબ જ ઠંડી પણ નહીં, આવું વાતાવરણ છે આગામી સમયમાં રહેવાનું છે. તો ફરી એક વખત માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ માવઠું છે એ કયા કયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.